ઓહો, ઠંડી જ બહુ આવે છે. એટલે આ જીતુ જોનતી નથી કોઈ આ નહીં. આખી જિંદગી દેતા હળગાવતા હળગાવતા આવે, વળી હળગાવજે તાપવા હારું. હળગે સારી વાત છે. હળગાવું તો અમે છે ને અમે હળગાવવું પડશે. હજુ હળગ્યું. હમણાં બધા આવશે એટલે તાપ જ કરી ગાડી આવે છે.
અરે ભત્રીજા, આ
હા.
ઓ આયા રા તમે
ચહેરો બા કેવા હગ આવે રાખી, આખી જિંદગી હગ આવતા આયા. અરે કાકો ભત્રીજો ઠરતા હતા એટલે હવે આયા.
તો હળગાવો કો
ભત્રીજા અમદાવાદ
આઈ ડાયરેક્ટ બેઠા હતા તાપવા.
આહાહાહા. ચહેરા ચાકી પડશે લે.
ટાઈટ તો ઘણી પડે છે, હળગાવો. હું હળગાવું છું તો હળગતું નહીં.
તમે તો આખી જિંદગી હળગાવતા આયા છો.
આખી જિંદગી હળગાવું પણ રાજી નહીં હળગતું.
આહાહા. પેટી લાવ, પેટી લાવ, પેટી લાવ.
હા, ટાઢી એવી આવે છે આરીક પેટી.
લે લે લે.
આહાહાહા. છોકરા,
હા,
હું તો છોકરો જ કહું છું આખી જિંદગી. જો આ કોક આવે, ના ના કોક આવે ને એટલે ભત્રીજો કહું છું, નકે આ તો આમ તો હું છોકરા જ કહું છું.
ભત્રીજો ભત્રીજો નહીં થતો તમારે? ઓ મારો બેટો, તમે પાસે કેવી રીત મોની ગયું?
હા, અમે હગાવી નહીં કોઈ દાડો.
તમે પાસે કેવી રીત મોની ગયું?
તમે આખી જિંદગી હગાતા આયા.
તો હળગાવતા હોય તો હળગે નહીં.
હગે તો બધું થાય.
તુલા જીતુ રાહુલ જઈ ગયા.
હા, એ આવતા હતા ક્યાં હતા?
જીતુ રાહુલ ભાઈ
ભજનમાં જાતા હતા.
એટલે આ આઈ ગયા લ્યો.
આઈ ગયા.
ઓહો હો હો,
આવરા આવરા
હવે જો કર્યો છે.
એટલે તમે ભજનમાં નતા જાતા?
એટલે
ઉપર બે આપણે
ભગવાન તો હવે આયા તાપા તમે પાળી.
એ તાપા આયા હતા.
એલા ચહેરા બધા ઘણા દાડે ભેળા છે, તો હવે એક રમત રમા પરા.
એ હતા છે. એ શાંતિ રાખ, આપણે કાયમ તાપ હતો એ.
હા હા, આ બે નવા આયા છે, રમા છે પરી રમા.
હા
હા, એ હોભળો,
ટેમ મળો છે અમને, ટેમ મળો છે, તમે આવો કે.
આમે તો ભજનમાં હતા રહેવા વાળા.
એટલે ભત્રીજા તું એ ચમ હોભળો એ બધા
ચમ આમ કર્યું? ઓ શું તો હાડો આવે.
મારી વાત હોભળો. આપણે પેલા ખબર છે આ તમારો ચો બે હજાર પચીસ ખરાબ એને આપણે અંબાજી હડતા હતા અને આ તો છોકરા બધા અંબાજી બાઈ.
ઓય ઓય, આપણે હોય ને આપણે આપણે તો કાયમ વાત કોઈ ને અભળાવા છે.
તો હવે આપણે એક રમત રમા, જેને આપણે અંતાક્ષરી, જેને અંતાક્ષરી ગીત ના આવડે ને આટલે ઉભો ઉભો ડાન્સ કરવો પડશે હો.
હા.
આટલે ઉભો ઉભો
એટલે ડાન્સ તો આટલી ઉંમરે
અરે આટલી માં ડાન્સ ના શોભે.
એટલે શોભે ની હું તો એ તમને કહી ગયું,
આ તાર હવે આટલો શોભે?
ના શોભે, આટલી ઉંમરે તો
હું રાતનો ચેમ કરો ખબર છે? મારા હાટી દોડ આવે છે ને તો જ હું રાતનો તો છું ને ચોવીસ કલાક પછી હાટી તો ભેળી દો મારે.
જો.
હં, તો હવે આપણે ગીત ચાલુ કરીએ. જો પેલું ગીત મને સડાવવું પડશે ચહેરા તમ કોરું.
હા, બસ તો પેલું તમે ચલાઈ ગયું.
હા છોકરા, તું લે જાતો રે,
ઈ સડાવશે, પછી આપણે સડાવ.
એ તો હડાવે તો હડાવે.
તું તું જાતો રે, એ એ જાતો રે, હા એ જાતો રે,
અરે અરે અરે,
એને ફાવતું હતું.
એ જ જાતું પડશે. જીતુ ગીત ચડાવી પેલો તું.
આપણે બી ભેગું.
ગઈ લે ગો.
અમે તો ભેગું ગાઈ લે.
હા ગો.
હા તો આપણે ચું ગા કો.
ઓલા આકાશ પાવળિયો વાળો ગઈ લેવું છે.
ભેગો ભેગો ને ભેગો ને ભેગો ને એક એક દાણો એક એક દાણો.
હા તો ગાઈ
ચિયો કીધો ચિયો કીધો.
આકાશ પાવળિયો
આકાશ પાવળિયો
એવડી ચિયો
એટલે રમણ વાળો
ઈ હમણાં ઇન્સ્ટાગ્રામ માં ટ્રેન્ડિંગ માં હેડે ને વિડિયો.
ઓલે તો ગઈ નોખું હેડું ને.
ટ્રેન્ડિંગ માં હેડે.
આ જોનતી એટલે આ તો ન ઉભલ્યો.
એટલે મેં ચહેરા નવો જ ઓભલ્યો છે એકદમ. ગો તો ખરા, આ ગો તો ખરા.
એટલે ફોન રાખો તો ખબર પડે. હા તો અમે ગાઈ નાખો એમ શું.
આ એક ભાઈ ગઈ
ના ના
હા એક એક જણો ગો.
ના ના
બે રેડી, અમે બે રેડી.
આ એ રાગ રાગપુરી
રાગ મસ્ત આવે, રાગ મસ્ત આવે.
રાગ આવે છે અમારે બે જણા રાગ હારો આવે.
રાગ પૂરી.
ગોળો.
હવે તમે પેલી લીટે તમે કહો થોડી.
હા એ
હમ
એ ગાડી ના કુળ ને કબટ
તમે કાઢી નાખ ગુડો ને કપટ
ઓહો
મારા વીરા વીરા, ખાલી વાતો કરે દાડા ની વળે
મારા વીરા વીરા, ખાલી વાતો કરે દાડા નહીં અમર.
એ શાંતિરામ શાંતિરામ
ખમા
એમન ખાલી
શાંતિરામ શાંતિરામ
હે મુલા હાથી આવી.
અમા
ખમા
હે આ તાપે બેઠા એટલે મજા ખમાન મજા ખમાન.
માં
માડી
શું બોલ્યા લા
ફેરી જા.
થઈ ગયા માં
લેતા તો ટાજની લે આવીશું લે.
પત્તા પર માં
લા એક વાર ઢાઈ આવે છે ને એક વાર હાથી આવી રહી છે.
લે રોમ લે
ભરપૂર. હા
ભૂલે ઘડીકમાં
ચીગ સડાઈ તો લે.
તમને ખબર માં
અમે તો ગીતી ના ગાજી તું.
હા તો
ઉતરી ની હતી ઉતરી ની હતી ઉતરી ની
ખાલી વાતો કરે દાડા ની વળે અળે આવે છેલ્લે અળે અળે તો અક્ષર માજી કો
ઉતરી ઉતરી તમે અરે લા લા અળામાં લા લા
જોનતી શું ગાશે આપણે?
લા લા તું કરે બંધ થા, ઈ કાઠવાલા હરાવા.
લે આ તો ટી અલ્યા તો હમણાં ટીચી ચાલુ કરી નાખશે. એક બે ત્રણ હમણાં હાલવા આયા.
ટીચું ન સર ડાન્સ કરવાનો છે આપણે જ્યાં.
ડાન્સ તો મોતે કર તું કર દે
મને તો આવડતો નથી, શું કરશે?
ફૂક માર તો આમાં પેલા.
તમે બે ભેળો ડાન્સ કરી નાખો, તમે બે ભેળા છો.
અલ્યા અળન અળન
હા
હા અળે
મન તો નહીં આવડતો. હું
એમાં પાંચ
તો હારો આવે છે.
ડાન્સ કરવા તૈયાર હું ડાન્સ કરવા તૈયાર મને નહીં આવડતો.
શેરાલવા ના પાડો.
પછી તમારે બે ભેળો ડાન્સ કરવો પડશે.
ભેગો ને મારે જોનતી કરે એટલે એક એક કરશે લાવી ગયું.
એક એક કરશે. એ માં હટી હાચવ લે. ગીત ગાયા કરે રેડી.
હા ડાન્સ કરો કરો કરો.
એ
હે ઘરની પાછળ આબલો એ કુકડે મિલું એડું કુકડે મિલું એડું એટલે આ
વાહ વાહ
વાહ જોનતી વાહ વાહ.
ઘરના પાછળ શેડું મારા જાડિયા જમાદાર મારા ગોમના હવાદાર.
અમાર જોનતી તો ભારે કરી,
વાહ જયંતિ વાહ.
વાહ વાહ પાડું પગમ બાળતા નહીં.
શેન ના ના કરો હળો તમે હવે ગોમના
તમે કહો
તમે કોઈ અક્ષર તો આલો.
હવાદાર રાયો
ર
અમાર જોનતી તો બહુ ભારે કરી.
હા જપાર રાયો હળો
ગોગો
કરો આપણે ટીક ટીક એક
આપણે શાંતિ રાખો, એ પછી ડાન્સ કરવાનો.
આ બટામાં વિચારવા જો.
આ કરો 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 કરો.
તરત ના હોય.
તમે ડાન્સ કરો નહીં એવો ડાન્સ કરવાનો આપણે આટલે.
થોડા થોડા આપણો અણકાવ થોડા ગીત યાદ કરે.
મને એવું લાગે કે ગાતા નહીં આવડતું.
અમે વાત કરીને આવો.
હા જોનતી ઓમાય
હવે આટલી ઉંમર ના ફાવે.
એટલે સાલ હવે તો આપણે કોકને શીખવું તો ખરી કે ના તો આપણે કોક વિચાર આવે તમે જો આવો બે છોકરા
હમણાં તમે ગઈ લાગો હેડો હેડો વિચાર વિચાર
શું વાતું કરીને આયેલા ખસું પશુ ખસું પશુ
એ તમારી વાત
અમારી વાત તું
આખો દાડી ખસર ખસર કરે એમ કેમ ના ડાન્સ કરો પડે ના આવડતું હોય તો.
તો રાજા બોલો ગોહડો.
બોલો તેનું ગીત ગઈ દેવું.
આપણે તમે કહો.
હા ગોહડો.
એ રોણા શેર મારે, રોણા
અરે
ઓ
શેર મારે, ચાલી ચાલી
શેર
ચાલી ચાલી કિસ્મત ગાડી ટોપ ગેર મારે.
કિસ્મતની ગાડી ટોપ ગેર મારે.
અરે અરે હા
રાયો રાયો તમારો
રા તમારો રથ તમને પાછો આલ્યો.
આમાં નથી રાખો.
એ એ રમત રમેકડ ખોયા મારી માં, ખોયા મારી માં.
હા,
થોડા પાલા બે બોલ.
તમાર માં આવ્યો ગોહળો. હમ રમતા રમેકડ ખોયા મારી માં ગોહળો.
હા, કેટલા વાગે ઊંઘ આવવા દીધો
હજી તો લ્યા વાર છે વાર, હજી તો હમણાં તો આયા તો
હા
છોકરા ઘરે બોલે એમ
તો રમણો હવે ના આવડતો હતો.
તો બરાબર વિચારવા જ ભાઈ મારા.
આ વિચાર વિચાર
આયો છે.
મને તાપ આમ બેહો તો પડે હો, તારી વાત છે એટલે
જોનથી લાગે છે નહીં આવડે, ડાન્સ કરશી લગભગ.
કરવો જ પડશે. કરો એ કઈ કરો હળો.
કરો ડાન્સ તમે કરી નાખો.
મારે તો ગીત વિચારવા જ થોડો ઘણો.
આવી જાય.
છોકરા એટલે અંદર નોકરી સ્કૂલમાં છે અંદર.
હે માં તારા આશીર્વાદ મને બહુ મળ્યા છે, ઓરતા હતા મનના મારી તે પૂરા કર્યા છે.
ઓ એટલે ચહેરા મારી કે ટન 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 ટન.
માં તારા આશીર્વાદ મને બહુ મળ્યા છે.
હરી હરી બસ.
સર સર સારું તમારે
સ સ સ સમરી લે ગુરુ સમરી લે.
આ તમે ગાયો નહીં
આ આ બે ગાયું
નહીં લગાયું.
ભૂલી ગયા.
હમ
તો ડાન્સ કરો રડો તો.
ક્યાં ડાન્સ કે શું કરે કાફી કર કર.
ભલે મને યાદ તો કરવા આવડી જાય કે જા. તું યાદ કર કે જોનતી
જૂના તમારે ટીક ટીક એક, ટીક ટીક બે.
ના ના ઘરે ગાઈ નાખો.
એ આવડીએ
આ
આવડી
ગોબરું ગોબરું
મને કહે દે ફોન નંબર. હા,
હે
ગઈ લે.
મારા મનમાં તો આવી ગયું પણ તને યાદ આવી ગયું.
આવી ગયું. હમ અલ્યા હાહુ માં તો એમ કે છે વ્યાસ જીવડી બહુ મોઢા કરતા જીભ મોટી બોલે છે એ બહુ.
હા હા આ છે શીખીને તમે.
હા અલ્યા એ તો ઓલા છોકરા ગાતા હતા કે વાટમાં હેડ્યો હતો એટલે ભજો ઓમ કરો. હાહુ માં તો એમ કે છે વ્યાસ જીવડી બહુ મોઢા કરતા જીભ મોટી બોલે છે એ બહુ.
હવે ઘણો થઈ ગયું જોનતી, બે ઓઠા આવે
હા બસ બોલે છે એ બહુ. ઉ ઉ આયો ઉ.
તું આયો ગો.
ઉપર તો એક ગીત જ નથી આવતો.
આ તો ડાન્સ કરો પણ
હા તો રમો આપણે હેડો.
તો ભાઈ અક્ષર તો આલે ગમે તે ખાધો
અમારા જોનજી તો ડાન્સ કર્યો કરો પણ
હમ તો
તો અક્ષર તમે માજે નતો.
મગાય જો યાદ કે બક્ષી ના મળે, ડાન્સ કરવો પડી ગયો.
હમ કરો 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 ને કે જોનકી ઓને કાલે વેલો આમાં નાસ્તો કરાવવાનો બેઠો.
હા,
હા તમે નાસ્તો કરાવો.
હા ના અમાર રમો ભાઈ, અમે નતા રમા, અમે નતા રમા.
નાસ્તો નહીં, ડાન્સ કરો પેલો.
થોડો વિચારીએ.
વિચારવા
હા વિચારો વિચારો.
આવી ગઈ તમને મને ગઈ ગઈ.
આ છોકરા હા છોકરા
ઉડતે હે બાજ કી ઉડાન
ઉડાન ઉસે
ઓહો હો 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 લ્યો.
ઉસે ઊંચે
આ ગીત નીકળે ને
ઊંચે હમારે શોખ હે તેરી
હમારે શોખ હે પેટી
આ છોકરા
જહાજ
જહાજ સે
છે આજના જમાનાના.
સે જ્યાદા મેરી ખામોશી કા ખૌફ
છોકરાને કોમ ના આવે, તમારું કોમ આવે.
એ ભાઈ આ ભાઈ ઘડીએ ગાવાનું કરો.
હે.
છોકરા ભાઈ આજકાલ બે હજાર પચીસ નો
તો ભાઈ છોકરાને તો આવડે,
છોકરા આમાં ભેગો આ છોકરો ગાય, અમાર છોકરા ગાય એટલે
જમાનો છે.
છોકરો ટીમમાં આવેલો છે ને તમે
પટી ગયું.
છોકરો તો એનો છે.
છોકરા પત્રી મારો છે
ટીમમાં
તો ગાય અમારે અમારો બી બેઠો એટલે ગાય એટલે પટી ગયું.
પત્રી.
ટીમ તમે આલી હતી તમે જો તમે ત્રણ આલ્યા હતા.
હા હા
હારું જો
તમે
હા તમારા
શું શું આવ્યું?
શું આવ્યું
પેલા તમે
હા હા
તો?
તમે ત્રણ.
હા
હા,
હા અ,
હા
હળ પર મેરી યાદ તુમે તડપાએગી જોંતી.
આવેગી. એ એ હું દુબઈનું ગીત ગાઉં.
ગાલી ગાલી.
हर पर तेरी याद मुझे तड़पाती है, याद मुझे जब आवती है रुला देती है,
વાહ વાહ.
हर पल तेरी याद।
રોઈ
એટલે બે કરતો તો ઝેર હોતર કોકની યાદ જ કરતો હોય રે.
અલ્યા
માર બૈરાની યાદ આવી ગઈ.
તારે કે બૈરું છે? તારે બૈરું જતું રહ્યું છે.
ગહડો ગહડો ઈ જતા હમને કરો હે ઉપર ગીત ગહડો તમે.
હે ઉપર
જા તાપ આવે છે આ ઉપર તો હવે
હર પલ મુઝે યાદ तुम्हें તડપાવતી હે.
હલકા તો નક્કી ડાન્સ કરવાનું લાગે.
હમ
મારું બેટું ગીત તો આવડતું નથી, તમે ડાન્સ કરજો.
તમે કરો, આપણને તો નહીં આવડે ડાન્સ.
એટલે તમે કર્યો તો થોડુંક ઠીક રહે.
ના ના તમે કરો ડાન્સ, મને નહીં આવડે. તમે કરો હવે, એ તો મને ના આવડે.
ડાન્સ તો કરવા પડશે, કોક કરવું.
મારો ધુચ્ચી છૂટી જાય બાપ.
એટલે છોકરા એ તમાર
મને તુચીના ઠાકોરા નહીં રહેતા.
યાર
ભત્રીજા સમજાવ ને કોકરા પાડો અંદર.
એટલે ભત્રીજા રે આજા કે તું હું તો
આમાં ઓલ્યો વાપરો હાજી
ડાન્સ નહીં કરી ન ચાલે
કરું. પેલો લાવતો ના, ઓલો લાવજે,
ડાન્સ કરવો પડે, ના આવડે તો.
એવું છે.
ક્યાં ઓલો લાવજો. ગોળો ગીત બસ
બાબા ગીત નહીં આવડતું.
બસ ગોળો રમો. ચાંદ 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 ચાંદ
હળ
હો તમે
તમે તો
ચાંદ
કેવો ડાન્સ કરવા જો.
બેહો.
ચાંદ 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 ઓહો ચાંદ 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 ચાંદ.
હો ઓ ભારે કરી છે લ્યા.
બસ બસ બે સાવા કે સાવા એ બજા
હો
બોલ્યા બોલ્યા
બલ્યા બલ્યા બલ્યા.
તમે પહેલા તો નહીં.
તો આયા છે
હારું છે, હારું છે.
પાડતા ના કરતા હોય જ ત્યાં તો.
ના હારું છે. શું હારું છે?
બાલ્યા ને
બલ્યા છે બસ.
એટલે આ ઉગાવે છે એટલે શેરી હેડી જ હું ઊભો.
એ તમે બલ્યા જ નહીં ગયેલા
બલ્યા છે બરોબર ના બળા છે. હવે તો દવાખાને જવું પડશે ને.
ઓ દવાખાને જવું નહીં પડે. જેડો તો હવે દવાખાને કરાવો.
હડે તારી બાઈક છે તમારે?
અમે દવા કરા, બાઈક તો ઘરે પડી છે હવે.
ભત્રીજા તું બેસી જા.
પેટ્રોલ છે? હડે હું પેટ્રોલ તો હું પુરાઈ હેડ તો બળી જાય છે.
પેટ્રોલ તો છે. લેડો તો લેડો.
ચહેરા માતાની જોગન હારું કરી ગયા છે ને કે હા ના ઓ રમીન ભાઈ ચો ઓમણે ઊંધા થઈ ગયા.
હા સારો કરી દે. મારે બી ચીર કરતા ખબર ઓમ ઓમ કરતા હતા.
તો આ આ પાછા ઓલી ઘી કાઢતા સીધા વાળી ખબર લઈ આવ્યા હતા તમે, એ ઘી કાઢવા આવ્યા હતા.
પેલા પેલા દાડી બે હાય ઓમ ઓમ કરવા પડી ગયા.
મેં કેમ કીધું મેં કેમ કીધું બલ્યા છે ઈ રે, મેં નતું કીધું હારું બલ્યા છે.
હમ
હા ચહેરા હવે અમે જશે રજા કેમ કે આ છોકરાને વહેલો ભણવા લાગ્યો.
અલ્યો લ્યો લ્યો.
અલ્યા મારો છે તો મને કાઢવાનું કરે છે. આબરૂ ખોરો એના કરતા મને હેડવા જાય. પતિ હે ભણવા લાંદો અમે હેડ.
હા યાર
હેડો હેડો ઉગાવે દે.
એમને કીધું હા સીવી આ તો હેડ હેડ અમે હેડ
હેડો હેડો જો દેખો.
જેમ આમ કરે અમે હેડ.
હેડો હાસી દે દો બાના.
હા હવે કીધું મારો છે કાળ મોટો મેજો લેડ જા પત્રીજા.
ઊંઘ આવતી હતી ક્યારની, મારા બેટા નેટ હેડ્યા હતી. ઊંઘવા જેવે ને કુદાકરો થઈ જાય ઘણો, સવારમાં દગાતો નથી પોસે.